એટલે તમારું પ્રોડક્ટની જે ક્વોલિટી છે 5 રૂપિયા ઓછા ભાવે, એટલે તમારું તો નીચે જ જતું રહે, સમજ્યા?
હાલે.
એ જે જેનેરિક ના બેનિફિટના લીધે એ લોકો જે સેકન્ડ પર્સન છે એ તમારા જ લિસ્ટિંગની અંદર એ લોકો પોતાની પ્રોડક્ટ સેલ કરે.
ઓહો,
સેમ પ્રોડક્ટ, મતલબ લાઈક ક્વોલિટી ડિફરન્ટ, મતલબ રેટ ડિફરન્સ, અને તમારું માર્કેટ ડાઉન થશે.
રેટ ડિફરન્સ
જે તમે રિવ્યુઝ પડાવેલા છે, જે મતલબ જે તમે મહેનત કરેલી છે, સ્ટ્રગલ છે, યસ, એ બધું ઝીરો થઈ જશે.
ડાઉન થશે. શરૂઆતનો જે સંઘર્ષ કર્યો છે.
એટલા માટે જે તમારું જે બ્રાન્ડિંગ છે એને છે ને મેપિંગ કહેવાય.
બરાબર.
કે ભાઈ ઘણા બધાના તમને મતલબ અમને કોલ આવે કે ભાઈ મેપિંગ થાય છે અમારે, Trademark નથી કરાવેલું એટલે મેપિંગ તો થવાનું જ.
થવાનું.
એટલે પહેલાં પહેલું જે તમારું E-Commerce કરવાનું જે બિઝનેસનું જે વિચાર આવે છે ને, તો પહેલાં Trademark કરાવવું જોઈએ. અને ઈ કોમર્સમાં તો જનરલી કેવું હોય છે કે ભાઈ નામનું એટલું ઇમ્પોર્ટન્સ નથી હોતું. એક વખત તમારું પ્રોડક્ટ ચાલી ગયું તો ગમે તેવા નામનું ચાલી જાય, પણ જ્યારે બીજું આપણા લિસ્ટિંગની અંદર વેચીને વહી જાય ને ત્યારે બહુ દુઃખ થાય કે ભાઈ હવે આપણું રજિસ્ટર્ડ નથી.
હા,
અને એમાં થશે એવું કે જે પ્રોસિજરની અંદર કેવું છે કે લેન્ધી પ્રોસિજર છે, એટલે થોડો ઘણા પણ આપણે અપ્લાય કરશું પછી તો હેરાન થવાનું બધું થશે.
બરાબર.
ઓકે.